પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચમાં કોહલીના ચાહકોએ ઉજવણી કરી. આરસીબીનો આઈપીએલમાં પ્રથમ ખિતાબ, પંજાબ કિંગ્સને છ રનથી હરાવ્યું. આરસીબીના બેટિંગ દરમિયાન વિરાટ કોહલીએ પાંત્રીસ બોલમાં તેતાલીસ રન ફટકાર્યા હતા. જીતેશે આક્રમક બેટિંગ કરતા દસ બોલમાં ચોવીસ રન બનાવ્યા હતા. બોલિંગમાં કૃણાલ પંડ્યા અને ભુવનેશ્વર કુમારે બે બે વિકેટ ઝડપી હતી. પંજાબ તરફથી અર્શદીપ સિંહ અને કાયલ જેમિસને ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. આઈપીએલના અઢાર વર્ષના ઇતિહાસમાં આરસીબી આઠમી ચેમ્પિયન ટીમ બની છે. આ ઐતિહાસિક જીત બાદ ભરૂચ શહેરમાં વિરાટ કોહલી અને આરસીબીના ચાહકોએ ભવ્ય ઉજવણી કરી હતી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં ચાહકો એકત્રિત થયા હતા. ચાહકોએ આરસીબીના ધ્વજ અને કોહલીના પોસ્ટર સાથે ઢોલ નગાડા વગાડી અને ફટાકડા ફોડીને જીતની ઉજવણી કરી હતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.